વર્ષ સને 2020માં ઉમરગામમાં 6 વર્ષની બાળકી સાથે દુષ્કર્મ કરનાર આરોપીને વાપીની સ્પેશિયલ કોર્ટે દોષિત જાહેર કરી છેલ્લા શ્વાસ સુધીની સજા ફટકારી છે. વર્ષ સને 2020માં ઉમરગામમાં 6 વર્ષની બાળકી સાથે દુષ્કર્મ કરનાર આરોપી સરોજ લાલુ લાલબહાદુર સાવ ગુપ્તા ને પબ્લિક પ્રોસિક્યુટર અનિલ ત્રિપાઠીની દલીલો ગ્રાહ્ય રાખી પોક્સો એક્ટ હેઠળના વાપીના સ્પેશિયલ જજ શ્રી ટીવી આહુજાએ પોક્સો એક્ટની કલમ 6ના ગુનામાં તકસીરવાર ઠેરવી અંતિમ શ્વાસ સુધીની આજીવન કેદની સખત કેદની સજા અને રૂપિયા 50,000નો દંડ અને જો દંડ ના ભરે તો વધુ એક વર્ષની સખત કેદની સજા અને જો દંડની રકમ આરોપી ભરે તો તે દંડની રકમ ઉપરાંત 6 લાખ રૂપિયા વળતરની રકમ ભોગ બનનારને ચૂકવવાનો હુકમ કર્યો છે. ઉમરગામ તાલુકાના પુનાટ ગામે રહેતા પરિવારની 6 વર્ષની બાળકી નાનીના ઘરેથી આવી રહી હતી ત્યારે આરોપીએ તેને મોં દબાવી ઉપાડીને એક ચાલીને પાછળ લઈ જઈ ત્યાં તેની સાથે દુષ્કર્મ આચર્યું હતું અને બાળકીને લોહી લુહાણ હાલતમાં છોડી નાસી છૂટ્યો હતો. બાળકી જ્યારે રડતી રડતી ઘરે પહોંચી ત્યારે તેની માતાએ તેની હાલત જોઈ તેને પૂછતા ટોપીવાળા અંકલે તેની સાથે આ કર્યું હોવાની વાત કરતા બાળકીને હોસ્પિટલમાં સારવાર અપાવી. આ મામલે પોલીસને ફરિયાદ આપતા પોલીસે આરોપી સરોજ લાલુ લાલબહાદુર સાવ ગુપ્તાને ઘટના સ્થળેથી મળી આવેલા પાકીટના આધારે ધરપકડ કરી હતી. આ મામલો વાપીની એડિશનલ સેશન્સ કોર્ટમાં ચાલી જતા ત્યાં આખરી સુનાવણીમાં ડીજીપી અનિલ ત્રિપાઠીએ ધારદાર દલીલો રજૂ કરતા તે ગ્રાહ્ય રાખી વિદ્વાન ન્યાયાધીશ ટીવી આહુજાએ આરોપીને તકસીરવાર ઠેરવી અંતિમ શ્વાસ સુધી આજીવન કેદની સજા ફરમાવતો હુકમ કર્યો હતો.
હાલનો બનાવ 10/3/2020ના રોજનો છે. ઉમરગામ તાલુકાના એક વિસ્તારમાં 6 વર્ષની બાળકીની માતા તેના પરિવાર સાથે રહેતી હતી અને બનાવના દિવસે ધૂળેટીનો તહેવાર હતો. ભોગ બનનાર બાળકીની માતાએ પોતાની બાળકીને નવડાવીને તૈયાર કરીને તેની નાની કે જે સામેની ચાલીના રૂમમાં જ રહેતા હતા ત્યાં રમવા મોકલાવેલી હતી. બાળકી તેની નાનીને ત્યાં રમીને પરત ઘરે આવતી હતી. તે દરમિયાન આરોપી સરોજ લાલુ લાલ બહાદુર સાવ ગુપ્તાએ બાળકીને પોતાના રૂમમાં લઈ જઈને તેની સાથે દુષ્કર્મ આચરેલું. બાળકી બનાવ બાદ રડતા રડતા ઘરે પહોંચે છે અને ઘરે તેની માં જુએ છે તો બાળકીના કપડામાં લોહી લાગેલું હતું અને બાળકીને બનાવ બાબતે પૂછતા બાળકીએ તમામ હકીકત તેની માતાને જણાવેલી. આ સંબંધે ઉમરગામ પોલીસ સ્ટેશનમાં આરોપી સામે ગુનો દાખલ કરવામાં આવેલો અને ચાર્જશીટ ફાઇલ કરવામાં આવેલું, જે કેસની આજરોજ અંતિમ સુનાવણી હાથ ધરાતા પોક્સો એક્ટ હેઠળના સ્પેશિયલ જજ શ્રી ટીવી આહુજા સાહેબે આરોપીને પોક્સો એક્ટની કલમ 6માં અંતિમ શ્વાસ સુધીની આજીવન કેદની સજા, તે ઉપરાંત રૂપિયા 50,000નો દંડ, જો આરોપી દંડ ન ભરે તો વધુ એક વર્ષની કેદની સજા અને ભોગ બનનાર બાળકીને 6 લાખ રૂપિયા વળતર તથા આરોપી જો દંડની રકમ રૂપિયા 50,000 ભરે તો તે રકમ પણ બાળકીને વળતર તરીકે ચૂકવવાનો હુકમ કરેલો છે.